આ બધી જ ઘટનાઓ વિશે જ્યારે વાત કરીએ છીએ અત્યારે, આ બધા જ એપિસોડ જ્યારે દર્શકો જોતા હશે તો એમના મનની અંદર પણ અનેક સવાલો થતા હશે. જેમ મને ગાંધીને લઈને સવાલો થાય છે, હજી તમારા નથી થતા, પછી વિચારીશ, પણ કે આવું પણ કોઈ માણસ હોય, આવું પણ કોઈ, મને નથી ખબર મારા કે ગુજરાતની અંદર કોઈ આવા પત્રકારો મેં જોયા કે સાંભળ્યા છે.
હમ
ચારુદત્ત વ્યાસની તમે વાત કરી છે, એના વિશે તમે એમના જીવન વિશે વાત કરતા હો છો એટલે મને ખ્યાલ પડ્યો, એટલે તમારી પહેલાં હતા. પણ તમે તમારા જીવનની અંદર એવો કોઈ પત્રકાર જોયો હોય કે તમને લાગ્યું હોય કે નહીં, આના જેવું પત્રકારત્વ થવું જોઈએ કે કરવું જ જોઈએ?
એક સંજય ઠાકોર કરીને હતા, લડાયક માણસ, અને સરકારો સામે એટલું બધું લડે. આઈઆઈએમ અમદાવાદમાંથી ભણી બહાર નીકળેલા, પત્રકારત્વ કરતા, અને એમનું બહુ ભેદી સંજોગોમાં મૃત્યુ થયું.
અચ્છા
એ મહારાષ્ટ્ર જતા હતા અને ટ્રેનમાંથી પછી એમની લાશ મળે છે. એ કયા કારણે મરી ગયા, શું થયું, કોઈ ઘટનાની કોઈને જ ખબર નથી.
અચ્છા,
એ પોતાનું હવે આ પ્રકારનું એ પત્રકારત્વ કરતો એટલે એમને નોકરી એ કોણ રાખે, એ પણ એક સવાલ હોય. એટલે એ પોતાનું એક મેગેઝિન ચલાવતો, એનું નામ ભમરડો.
ભમરડો.
હા, અને સરકારના બધા સ્કેમ શોધી લાવે, લખે. ચિમનભાઈની સરકાર હતી અને એનું ભેદી સંજોગોમાં મોત થયું હતું.
અચ્છા, એટલે બધું જે છે તો હવે તો અત્યારે તેનો કોઈ મતલબ નથી, સસ્પિશિયસ છે. તો એ પત્રકાર કોઈ સંસ્થા સાથે કામ નહીં કરતા ક્યારેય?
એને આવું પત્રકારત્વ કરનારને કોણ હવે તને પણ કોણ કામ આપશે, મને શંકા થઈ રહી. એટલે મેં તને પત્રકારત્વ ભણાવ્યું કે તારી જિંદગી બગાડી, ઘણી વખત મને સવાલ થતો હોય.
ના ના, એવું કંઈ જિંદગી બગાડવાનો તો કોઈ સવાલ નથી. પહોંચી વળીશું, તમે પહોંચી વળ્યા તો અમે પહોંચી વળીશું.
ના, આ આ નહીં, આ રવાડો ખોટો છે.
હા, નહીં, ગાંધીને જોઈને તો એવું લાગે કે યાર સાલું આના જેવો કોઈ માણસના ભૂતોના ભવિષ્યથી બહુ અઘરું છે. આજ તમે જેટલી સહજતાથી તમે વાત કરો કે તમે આઈને શું કીધું, એટલે કે શિવાની તમારા પત્નીને શું કીધું, તમારા પપ્પાને શું કીધું, તમારા મમ્મીને શું કીધું, અને તમે કીધું, અને અત્યારે તમે જીવતા જીવ આ બધું લખો છો, એટલે આ અઘરું હોય છે સ્વીકારવું. આજે મને કોઈ આ રીતે એવું પૂછે તો આટલી સહજતાથી હું જવાબ ના આપી શકું. હા, એટલું ચોક્કસ કે હું જવાબ સાચો જ આપું, પણ આટલી સહજતાથી ના આપું. હું પણ થોડો પોલિટિકલ રીતે જવાબ આપું. પણ આટલી સહજતા ક્યાંથી આવે છે? ડર ન લાગે ક્યારેક યાર લોકો શું વિચારશે?
નહીં, આ તો બહુ સરળ રસ્તો તને ખબર, બધું કહી દેવું.
<laughs> કોઈ બ્લેકમેલ જ ન કરે. નહીં, એટલે પહેલેથી આવું આ બધા વિચારો હવે આવે તો ઠીક છે, પહેલેથી બાળપણથી જે પ્રકારે તમે વાત કરો છો આવા વિચારો.
હા હા, ના, બાળપણથી જ હું કહી દેતો એમ.
હા, એટલે કેવી રીતે આવા વિચારો આવતા એમ?
ના, ત્યારે તો એવું કોઈ મનમાં પેલું ગણતરી હોય નહીં.
પણ સરળ રહેવું એવું મનમાં બહુ સ્પષ્ટ હતું નાનપણથી કે હું આવો. એટલે એમાં પેલું છે ને, મૂળ એવું લાગે છે કે સરળ રહેવું એના કરતાં બંડખોર સ્વભાવ હતો કે
એટલે એ તો ચોખ્ખી વાત છે કે ઘરેથી તમારે વિદ્રોહ કરવો પડે તો સમાજમાં વિદ્રોહ કરી શકો.
હા ના, હું આવો જ છું, હું નહીં બદલાવું, તમારે બદલાવું સંબંધ રાખવો ના રાખતા.
આજે પણ એવું જ છે. હા,
હા, એટલે એ મૂળ મૂળ સ્વભાવ એ છે, બંડ છે. બંડ હોય ને ત્યાં પછી તમે સહજતા આવે. બંડ હોય તો પછી દંભ કેવી રીતના કરો? બંડમાં તો દંભ થાય ને.
મને મારી સ્થિતિ પોસાય છે હું રહી લઈશ,
હા,
એટલું જ. પણ ઘણા બધા આપણે વાત કરીએ તો માનો કે દાઉદ ઇબ્રાહિમના કનેક્શન લતીફ સાથે, આ બધી ઘટનાઓ તમે કવર કરતા, બધે જતા આવતા, પછી ગીતા જોહરીની એન્ટ્રી થાય છે, એટલે આ બધું મૂવીના પ્લોટમાં સારું લાગે.
હમ
એક પત્રકાર તરીકે તમે બધી જગ્યાએ જતા અને તમે બેસતા, એકબીજાની કેવી રીતે જાસૂસી એક ગેંગ બીજી ગેંગની કરે, આ બધી જે ઘટનાઓ ઘટી રહી હતી, તો એક ગેંગ બીજી ગેંગ સાથે વાત કરતી હોય તો કોઈ એવું પ્રશાંત દયાળને ના કે તું મારી જોડે બેઠો તો કાલે વાં કેમ બેઠો છે?
હમ ના, એટલે હું એ જ કહું જ ને કે દરેકને તમે પોતાના લાગો એમ,
અચ્છા,
કોઈ તમારી ઉપર શંકા જ ના કરે. એટલે ગુંડાઓએ તો નથી જ કરી, પોલીસ અમલદારો કરે, પોલીસ અમલદારો કરે, એમને બીક લાગે ને કે આપણી વાત ત્યાં કહી દેશે તો.
હમ પોલીસ અમલદારો કરે.
એક અધિકારી સાથે તો મેં તને મળાયો તો એને એવું લાગતું હતું કે હું બીજા કોઈક અધિકારીને માહિતી પહોંચાડું, પછી એને ત્રણ ચાર પાંચ વર્ષે જ્ઞાન થયું કે ના, એનું માનવું ખોટું હતું.
હા, એ વાત સાચી.
પણ એવું મેં રાખ્યું કે એકને મળ્યું તો બીજાને એના વિશે વાત નહીં કરવી, બીજાને મળ્યું તો ત્રીજા વિશે વાત નહીં કરવાની.
એટલે હવે આપણા જે આ તબક્કામાં વાત કરીએ એમાં તમારા પત્રકારત્વ વિશે, પોલીસ વિશે અને ખાસ તો એન્કાઉન્ટર છે કે તમારા પરિવાર વિશેની વાત કરી, જીવન સંઘર્ષ વિશે વાત કરી. હવે જે દર્શકો પત્રકારત્વ કરવા ઈચ્છતા હોય કે જે પત્રકારો હશે જે મારા જેવા બધા તૈયાર થતા, જે એમના માટે આપણે થોડીક એવી વાત કરીએ કે જે સ્ટોરીમાં તમને એવું એક વખત થઈ ગયું હોય કે હવે આમાંથી નીકળવું મુશ્કેલ છે અથવા આ સ્ટોરી હવે કોઈ પણ ભોગે લાવવી જ છે ને એના માટે તમે કામ કર્યું હોય, એવી ઘટનાઓ તમને યાદ હોય એના વિશે વાત કરીએ.
પહેલાં તો એવું છે કે જેને પત્રકારત્વમાં આવવું છે, આ બધી તકલીફો આપણે બાજુ પર મૂકીએ, કારણ કે આ બધું છે ને નકારાત્મક થઈ જાય પછી કે આ ધંધો જ ખોટો છે, એવું નથી.
હમ
આ ધંધો ઉત્તમ છે, વ્યવસાય તરીકે પણ ઉત્તમ છે, અને ઉત્તમ એટલા માટે છે કે તમે કેટલા બધા લોકોના જીવનમાં મદદ કરી શકો છો.
હા, એટલા માટે.
સમાચાર છોડ દે, તું હમણાં જ કોઈ તારા મિત્ર માટે, તારા ઓળખીતા માટે ફોન કરી રહ્યો હતો ને કે સાહેબ આને કંઈ મદદ થાય તો જુઓ, એનું થઈ જશે.
હમ હમ હમ
તો આ યાર બહુ મોટું છે. સામાન્ય લોકોને આટલું આટલી મદદ મળી જાય ને. હમણાં જ મને આપણે વચ્ચે એક ફોન મેં લીધો હતો કે એના મધરને કેન્સર છે, તો તમે સિવિલમાં કહી દેશો. આમાં ક્યાં સમાચાર લખવાના? આપણે કહેવાથી કોઈની સારવાર થતી હોય, આપણે કહેવાથી કોઈનું કામ થતું હોય તો કેટલું ઉત્તમ કામ છે.
ભલાઈના કામ છે.
તો આ નોબલ કોઝ છે. લખવાથી પણ લોકોના પ્રશ્નો, હમણાં જ એક મેં તને વાત કરી, તને કહેવાનું રહી ગયું, પેલા અમદાવાદ જિલ્લાના ઉમરગઢ ગામમાંથી ચૌદ બાળકો રોજ ચાલતા જાય છે અને ચાલતા આવે છે, એને આપણે સ્ટોરી કરી.
હમ
તો એ જે ભાઈ જગમલભાઈ કરીને છે, એનો મને મેસેજ આવ્યો કે અત્યારે સરકાર રોજ પૂછી રહી છે અને એવું નક્કી થયું છે બે ચાર દિવસમાં વાહન મુકાઈ જશે અને આ ચૌદ બાળકોને હવે લેવા મૂકવા વાહન આવશે, આ સાત કિલોમીટર ચાલવું રોજ નહીં પડે. અને એણે એવું પણ લખ્યું કે હું બાળકો વાહનમાં બેસતા હશે ને ત્યારે તમને વિડીયો બનાવીને મોકલીશ. ત્યારે કેટલું મોટું કામ છે. એ ચૌદ બાળકોના મા બાપને કેટલી ચિંતા થતી હશે કે આ ચોમાસાની અંદર એનું બાળક હાઈવે ઉપર, હા બરાબર.
સાચી વાત છે. અને બાળકોની પીડા પણ, કારણ કે એ તો બાળક છે ને.
તો તમે કેટલા બધા કામ કરી શકો. આ કૌભાંડ જવા દો ને, મને આ કૌભાંડ કરતાં પણ આનંદ આનો છે
હમ
કે ભાઈ આ ચૌદ બાળકોને વાહન મળી ગયું તમારા કારણે.
જીવનમાં પરિવર્તન આવે છે.
હા હા, તો આવું ઘણું બધું આપણાથી થાય છે. કૌભાંડ, એન્કાઉન્ટર ઠીક છે, હવે આ બધું બાય પ્રોડક્ટ છે, પણ જે સારું પણ થાય છે ને એ વધારે મહત્ત્વનું છે.
પણ તો એક વાત તમને કહું તો પત્રકારોમાં એક પત્રકારોમાં કે પત્રકારત્વના વિદ્યાર્થીઓમાં એક એવું પરસેપ્શન પણ હોય છે કે હવે આ બધું અત્યારે હકીકત પણ છે, એને સ્વીકારીએ પણ, દર્શકોને આવું બધું બહુ ગમે છે કે આ બધામાં જ રસ છે, તો આવું બધું નહીં કરીએ તો આપણાથી જીવનમાં ક્યારેય માઇલસ્ટોન નહીં ક્રિએટ થાય, કે આપણા જીવનની અંદર આપણી કઈ સ્ટોરીઓ, આવા પણ ઘણા બધા સવાલો ગડમથલ મારા જીવનમાં પણ કરતા હતા એક સમયે. હવે હું માનું છું ત્યાં સુધી મારામાં કરતા હતા એટલે બીજામાં પણ કરતા હશે, જે પ્રકારે હું જોઈ રહ્યો છું.
હમ
તો એ લોકો માટે તમે શું કહેવા માગો?
ના, એટલે એટલે માઇલસ્ટોન કોઈને કોઈ વસ્તુ, કોઈ ઘટના, કોઈ સમાચારને બનાવવાનું, કોઈ માણસને પણ નહીં બનાવવાનું. સૌથી પહેલાં નહીં, તે જે વાત કરી કે કોઈએ પ્રશાંત દયાળ થવું, તો એવું કોઈ પ્રશાંત દયાળ શું કામ થયું? tushar basiya પ્રશાંત દયાળ થવાનું, tushar basiya tushar basiya જ રહેવાનું, કોઈએ કશું થ
હમ કોઈને કોઈ જેવું થવાની જરૂર નથી.
જરૂર નથી, પોતે જ કરો. તમારો માઇલસ્ટોન તમે મૂકતા જાઓ ને આગળ, બરાબર છે.
હમ
અને બીજું કે સ્ટોરીથી માઇલસ્ટોન નહીં થાય,
હમ
સ્ટોરીથી માઇલસ્ટોન નહીં થાય એવું કામ કરો. એટલે હું કહું ને કે એન્કાઉન્ટર, આ કૌભાંડ કરતાં પણ આ નાની નાની ઘટનાઓ છે ને, આપણને કેટલા બધા કેટલા પત્રો આજે સવારે પણ તું જ્યારે સ્ટુડિયોમાં હતો, હું રોજ પુષ્પન આટલી ટપાલ તો મારી ઘેર પણ નથી આવી આટલા વર્ષોમાં. લોકો પ્રશ્નો મોકલે છે આપણને પોસ્ટ દ્વારા, ફોન દ્વારા. તો એ તો આપણો યાર ભરોસો જીત્યા છે. આપણને ગુજરાત રત્ન ભલે ના મળે, આ બધા આપણને સર્ટિફિકેટ છે કે લોકો આપણી ઉપર ભરોસો કરે છે. સામાન્ય ઘટનાઓ કેટલી આવે છે ઘણી વખત તો તું ને હું હસી એવી ઘટનાઓ પણ આવે છે ને, કબજો અપાઈ દો જમીનનો, હા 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 એવી આવે છે ને.
નાની નાની જમીનનો કબજો એ પારિવારિક કંકાસ છે, પત્ની માનતી નથી.
હા, તો આ બધું આપણે લોકોનો ભરોસો જીતે જ કે આપણે એમનો ઉત્તર બની શકીશું. કેટલાનો ઉત્તર બની શકીએ આપણને ખબર નથી, કેટલાના જિંદગીમાં કામ થાય ખબર નથી, છતાં આ બધા માઇલસ્ટોન જ છે.
એટલે એ વાત તો મારે કરવી જ છે કે પત્રકાર પ્રશાંત દયાળને કોલ સેન્ટર જેવા અત્યારે બનતા મેં જોયા છે કે જેમને સતત ફોન આવતા હોય અને એક સાથે જવાબો જ આપવાના હોય કે મારી આ સમસ્યા છે, અમારે અહીંયા આ થાય છે, પોલીસે પકડી અને અમારા ખોટી રીતે કેસ કરી દીધો છે, અથવા પોલીસે અમારી ફરિયાદ નથી. આ અનેક સવાલોની વચ્ચે હું ઘણીવાર કહું છું કે હવે કોલ સેન્ટર બની ગયા છે, એના વિશે પણ આપણે વાત કરવી છે.
હમ.
એ પહેલાં એક મારે જે સવાલ કરવો છે એ સવાલ મૂકી દઉં કે આ બધી જ પ્રક્રિયામાંથી પસાર થઈ જાય, આપણે આ બધું જ જોઈ લઈએ, આપણે તમે બધું ભોગવી પણ લીધું એવું પણ કહેવાય. I think હજી ઘણું બધું ભોગવવાનું બાકી છે ઈશ્વર કરે, પણ આમ કહી શકાય કે મોટાભાગના તબક્કા તમે ભોગવી લીધા. આ બધા જ જે તબક્કા તમે ભોગવી લીધા એમાં સારામાં સારો એવો કોઈ કયો કાળ જેને તમે માનો કે ભાઈ આ મારો તબક્કો જે છે એ જીવનનો સૌથી સારો તબક્કો કહી શકાય?